મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. 400 રૂપિયામાં મસ્ત મજાની સાડીઓનો ભવ્ય ખજાનો, પોસ્ટર પીસ, પાઉચ પેકિંગવાળી પ્રીમિયમ ક્વોલિટીની સાડીઓ. પ્લેન ગાળા બોર્ડરથી શરૂઆત કરીએ છીએ. હોલસેલ કસ્ટમરને જોઈએ, લગ્નવાળાને જોઈએ તો ખાસ કરીને કહી દઉં છું, મસ્ત મજાની આ ટાઈપની વેરાયટીમાં ઘણી બધું કલેક્શન આવી ગયું છે, એટલે મનમાનતો પૂરેપૂરો માલ મળવાનો છે. ઘણા બધા કસ્ટમરનો આગ્રહ હતો પ્લેન ગાળામાં, તો આપણે સેલના ભાવમાં મગાવ્યા છે પ્લેન ગાળાની અંદર. અને ખાસ કરીને બીજી વાત કરી દઉં છું કે છેલ્લે સુધી વિડીયો જોજો. તમને છેલ્લે સુધી વિડીયો જોશો એટલે પોસ્ટર પીસ, પાઉચ પેકિંગવાળી આવી બધી હેવી હેવી 400 રૂપિયામાં સાડીઓમાં તમને ઘણું બધું નવું કલેક્શન અહીં જોવા મળવાનું છે. અને જેને ક્વોન્ટિટી લેવી છે, જોઈને લેજો અને રૂબરૂ આવજો તો જોરદાર તમને કલેક્શન આની અંદર 400 રૂપિયાની અંદર જ મળી જવાનું છે. આ બધી જો બોર્ડર પટ્ટાવાળી ને ગાળા બોર્ડરની ને હેવી હેવી, ભલે હોય વાંધો નહીં ભાઈ, કરી નાખશે હો છોકરી. હા, બધી હેવી કલેક્શનની સાડીઓ છે 400 રૂપિયામાં. ડિજિટલ 3Dની છે, જો પેટર્ન 3Dની છે, કાપડ એકદમ પોચું આવશે, ખાસ કરીને કહી દઉં છું. બોર્ડર પટ્ટા જોઈ લ્યો તમે, મર્જન્ટા કલર છે, પાલવ ને બ્લાઉઝ ને બોર્ડર પટ્ટો ને હેવી છે. જો 400 રૂપિયામાં જોઈ લ્યો તમે. બીટ કલર છે આ, જો તમે બીટ કલરની અંદર પ્રસંગમાં પહેરો, ઘરના પ્રસંગમાં પહેરો તોય મસ્ત લાગે. આ બધી સાડી પ્રસંગમાં પહેરાય એવી. બોર્ડર પટ્ટો જોઈ લ્યો તમે, 400 રૂપિયાની અંદર. બદામી કલર છે, મસ્ત બદામી કલર છે, 400 રૂપિયામાં. મહેંદી ગ્રીન કલર છે અને આની અંદર ખૂબ બધો ખજાનો આવી ગયો છે આપણી આગળ, એટલે તમને પુષ્કળ વેરાયટી મળવાની છે સેલના ભાવમાં. આવી સરસ સાડીઓ ફ્રેશ માલમાં અને સેલના ભાવમાં વારંવાર નહીં મળે, એટલે જેને લેવી હોય એ રૂબરૂ આવી જાજો. મરચંટા કલર છે, જો એકદમ બ્લુ મરચંટા આવે ને, બ્લુ મરચંટા કલર છે 400 રૂપિયાની અંદર. એકદમ ઘાટો રામા કલર છે, પર્પલ કલર છે એની અંદર 400 રૂપિયામાં. એની અંદર એક આપણી પાસે મહેંદી ગ્રીન કલર છે, આ જોઈ લ્યો મહેંદી ગ્રીન કલર.
અને એક આ કાચો મહેંદી કલર છે. આ જુઓ, કાચો મહેંદી કલર છે. એક આ બીટ કલર છે, 400 રૂપિયામાં બીટ કલર. આ જોઈ લ્યો તમે, ક્રીમ કલર છે, સ્કીન કલર કહેવાય ને, સ્કીન કલર છે. થાબડી પેટર્નમાં પણ મસ્ત પેટર્ન છે, 400 રૂપિયાની અંદર. બીટ કલર, આ એકદમ ઘાટો બીટ કલર છે પ્યોરમાં. બોર્ડર પટ્ટા બધામાં હેવી એટલે હેવી જ આવશે. પાલો બ્લાઉઝ કમ્પ્લીટ આવશે. બાટલી રામા કલર છે અને એકદમ ઘાટો છે એટલે સરસ લાગશે. કાપડ બધામાં જો એકદમ પોચું કપડું છે. આ પણ એકદમ ઘાટો રામા કલર છે, મસ્ત મજાનો. વ્યવસ્થિત તમને દેખાય એટલા માટે એકદમ સાડી સરસ બધી ફેરવી ફેરવીને બતાવું છું. આ જોઈ લ્યો, ઝેરી લીલો કલર છે, એકદમ ઘાટો ઝેરી લીલો. મસ્ત મજાની વેરાયટી સેલના ભાવ.